એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં મૃતકોને ભરૂચમાં શ્રદ્ધાંજલિ અપાઈ. મુસ્લિમ સમાજ સહિત ભરૂચના નાગરિકોએ દુઆઓ સાથે શ્રદ્ધાંજલિ પાઠવી. ભરૂચના અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બારમી જૂને એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થતા અનેક નિર્દોષ લોકોએ ટ્રેજિકલી જીવ ગુમાવ્યા હતા. સમગ્ર દેશને હચમચાવી દેનારા દુર્ઘટનાને લઈને દેશભરના વિવિધ સ્થળોએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અનુસંધાને ભરૂચમાં પણ બાયપાસ ચોકડી પર મુસ્લિમ સમાજના આગેવાનો અને શહેરના જાગૃત નાગરિકો દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. સાથે સાથે દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોને જલ્દી સાજા થવાની દુઆઓ અને પ્રાર્થનાઓ પણ કરાઈ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સામાજિક કાર્યકર અબ્દુલ કામથી તથા સ્થાનિક આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ભાવનગર અને દેશભરના દુઃખદ ગુમાવટ માટે શોકની લાગણી વ્યાપી ગઈ હતી.
અસલામુ અલૈકુમ. તારીખ બાર છ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાંથી અહેમદાબાદથી લંડન જતી એક ફ્લાઇટ એર ઇન્ડિયાની જે ટેકઓફ કરતાં જ ક્લેશ થઈ ગયેલી છે અને આ ફ્લાઇટ ક્રેશ થતાં આશરે અંદાજિત બસો ને એકતાલીસથી વધુ લોકો આમાં મૃત્યુ પામેલા છે અને અસંખ્ય લોકો ઈજાગ્રસ્ત થયેલા છે. આ દુઃખની ઘડીમાં સમગ્ર ભારત દેશના લોકો આજે લોકો મૃત્યુ પામેલા છે અને જે ગંભીર પ્રકારની જે એમની સાથે અમે ઊભેલા છે. આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી પણ જે મૃત્યુ પામેલા છે અલ્લાહ તાલા એમને જન્નત નસીબ કરે અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એક પ્રોગ્રામ રાખેલો છે અહીંયા જંબુસર બાયપાસ ચોકડી પર. અને જે ઘાયલ દર્દીઓ છે, જે હોસ્પિટલના બિછાને સારવાર લઈ રહ્યા છે, એ વહેલી તકે સાજા થાય એવી અલ્લાહ તાલાથી ને ઈશ્વરથી દુઆ કરીએ છીએ. આ દુઃખની ઘડીમાં સમસ્ત ભરૂચ જિલ્લાના હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો અહીંયા ભેગા થઈ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પર આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસ અને શનિવારના રોજ સાંજે છ કલાકે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી જે બીમાર દર્દીઓ છે વહેલી તકે સાજા થાય એમના માટે દુવાનો અને જે લોકો આમાં મૃત્યુ પામેલા છે એમના માટે શ્રદ્ધાંજલિ અને દુવાનો એક પ્રોગ્રામ જંબુસર બાયપાસ રાખેલો છે. અહીંયા તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહેલા છે અને અમે ફરી વખત અલ્લાહ તાલાની દુઆ કરીએ છીએ કે જે બીમાર લોકો છે વહેલી તકે સાજા થાય અને જે લોકો મૃત્યુ પામેલા છે અલ્લાહ તાલા એમને જન્નત નસીબ કરે એવી અમે અલ્લાહ તાલાથી દુઆ કરીએ છીએ. અસ્સલામુ અલૈકુમ.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે ચૌદ તારીખ છે, છઠ્ઠો મહિનો છે અને પરમ દિવસે જુમેરાતે બાર તારીખે બપોરે લગભગ પોણા બે અને બેની વચ્ચે સમગ્ર ભારતમાં એક ખબર આવી કે એર ઇન્ડિયાનું ફ્લાઇટ જે અમદાવાદથી લંડન જઈ રહેલું હતું એ ફક્ત બેથી અઢી જ મિનિટની અંદર ક્રેશ થઈ ગયું. અને ત્યારબાદ જે એરપોર્ટની આસપાસના એરિયાની અંદર જે જે લોકોએ આંસુ વહાવેલા છે પોતાના મૃત્યુ પામેલા લોકો માટે, એ હકીકતની અંદર આપણા ભારતમાં આવા દ્રશ્યો ઘણા ઓછા જોવામાં આવે છે. આજે અમે લોકો મુસ્લિમ સમાજ ભરૂચ તરફથી દુઆ માગીએ છીએ કે જે લોકો મૃત્યુ પામી ગયેલા છે તેમના પરિવારજનોને અલ્લાહ તાલા સબરે જમીલ અતા ફરમાવે. આપણે એવું સોચીએ કે જે લોકો ફ્લાઇટમાં સળગી ગયા તે લોકોએ આગલો દિવસ કેવો ગુજાર્યો હશે, એમની આગલી રાતો કેવી ગુજારી હશે. ત્યારે પછી એ ફ્લાઇટ જે જગા પર પડ્યું એક હોસ્ટેલ છે જ્યાં વાકિયતન સાયન્સ અને મેડિકલના બહુ મોટા મોટા ડૉક્ટરો ત્યાં રહે છે, તો એમની ઉપર જે હાલાત આવ્યા, જે લોકો બીમાર છે, જે લોકો ઘાયલ થયેલા છે, અમે મુસ્લિમ સમાજ ભરૂચ તરફથી દુઆઓ માગીએ છીએ કે અલ્લાહ તાલા એમને જલ્દ અઝ જલ્દ સિહતે કામિલા દાઈમા મુસ્તમિર અતા ફરમાવે. જે જે લોકોના પરિવારજનો ગયેલા છે અહીંયા દુનિયાથી, અલ્લાહ તાલા દરેકને સબર આપે અને આપણો આ એક એક આંસુ ઇન્શાઅલ્લાહ આપણા દેશ માટે અને સમસ્ત પૂરા હિન્દુસ્તાનના લોકો માટે એક રંગ પેદા કરશે, એ જ ઉમ્મીદની સાથે હું મૌલાના ઇરફાન આછોદી. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.